Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં ઇતિહાસ વિષયના આજના આ લેક્ચરમાં હું ડૉક્ટર સોનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એસવાયબીએના પેપર 3, કે જેનો કોડ HISM કે HISS, એટલે કે મુખ્ય અને ગૌણ વિષય હિસ્ટ્રી સાથે જે દ્વિતીય વર્ષ એટલે કે એસવાયબીએમાં ભણી રહ્યા છે, એમને એક પેપર ભણવાનું આવે છે ભારતનો ઇતિહાસ, કે જે ઈસવીસન 650થી ઈસવીસન 1526 સુધીનો ઇતિહાસ આમાં આવરી લેવામાં આવ્યો છે. અને આ જ પેપરનો એક પ્રકરણ કે એક યુનિટ જે છે તુઘલક વંશ અને મોહમ્મદ તુઘલક અને ફિરોઝ શાહ તુઘલક, એ એક પ્રકરણમાંના આજે મોહમ્મદ તુઘલક વિશે અને તુઘલક વંશની સ્થાપના કઈ રીતે થઈ એ વિશે આજે આપણે અભ્યાસ કરીશું. આમ તો આજના આ લેક્ચરથી પહેલાં તો આપણે શું જાણી શકીશું? આજના આ લેક્ચરનો અભ્યાસ કર્યા બાદ કેવા કેવા વિષયો, જેમ કે મોહમ્મદ તુઘલકની વાત કરું કે તુઘલક વંશની વાત કરું, તો તુઘલક વંશની સ્થાપના કરનાર, તુઘલક વંશનો સ્થાપક કોણ હતો એ વિશે આજે આપણે અભ્યાસ કરી શકીશું. સાથે સાથે મોહમ્મદ તુઘલક કોણ હતો, મોહમ્મદ તુઘલક ઇતિહાસમાં કેમ જાણીતો છે, કેમ જ્યારે ઇતિહાસ ભણતા હોઈએ અને સલ્તનત સત્તા ભણતા હોઈએ, સલ્તનત શાસકો ભણતા હોઈએ તો મોહમ્મદ તુઘલક ભણવો કેમ જરૂરી છે? એને એવું તો શું કર્યું, એને એવા વિજયો કર્યા, એને એવા યુદ્ધો કર્યા, એને કોઈ સુધારા કર્યા? જેમ અલાઉદ્દીન ખિલજીની વાત કરીએ તો અલાઉદ્દીન ખિલજી ભણવો ખૂબ જરૂરી છે, કારણ કે એના સુધારા માટે, એ લશ્કરી સુધારા હોય, આર્થિક સુધારા હોય, જમીન વિષયક સુધારા હોય, વેપારના સુધારા હોય, એ બધામાં અલાઉદ્દીન ખિલજીનું એક અલગ પ્રદાન છે. માટે જ્યારે આ સલ્તનત સત્તા ભણતા હોઈએ, સલ્તનત શાસકો ભણતા હોઈએ, ત્યારે મોહમ્મદ તુઘલક, તુઘલક શાસકોમાં મોહમ્મદ તુઘલક ભણવો ખૂબ જરૂરી છે. એ કેમ જરૂરી છે એ વિશે મોહમ્મદ તુઘલકના આ લેક્ચરથી આપણે જાણી શકીશું. આજના આ લેક્ચરથી મોહમ્મદ તુઘલકના પ્રારંભિક જીવન વિશે, આ સાથે સાથે એની તરંગી યોજનાઓ વિશે, મોહમ્મદ તુગલકની વાત આવે અને એની તરંગી યોજના વિશે વાત ના કરીએ તો એ ચાલે જ નહીં, કારણ કે એની દિલ્હીથી દૌલતાબાદ ને દૌલતાબાદથી દિલ્હી રાજધાનીની જે ફેરબદલી, એની પ્રતીક મુદ્રાના ચલણની જે બદલી, આ બધી એની જે તરંગી યોજનાઓ છે એ શાસક તરીકે કેવા પ્રકારનો હતો એ પુરવાર કરે છે. માટે મોહમ્મદ તુઘલક જે કે એની તરંગી યોજનાઓ માટે ખૂબ જાણીતો છે, એ તરંગી યોજનાઓ એના વિશે આપણે અભ્યાસ કરીશું. સાથે સાથે મોહમ્મદ તુઘલકે કેવા કેવા વિજયો પ્રાપ્ત કર્યા, કઈ સત્તા સાથે એને સંઘર્ષ થયો, એના વિશે પણ આજે આપણે જાણી શકીશું. સૌપ્રથમ વાત કરીએ તુઘલક વંશની સ્થાપનાની. આમ તો આપણને સૌને ખબર છે, જ્યારે ઇતિહાસ ભણતા હોઈએ છીએ કે ઇતિહાસ વાંચતા હોઈએ છીએ કે જે ઇતિહાસના રસિકો છે કે જેમણે ઇતિહાસ વાંચેલો છે એ સૌને ખબર છે કે ખિલજી વંશના પતન બાદ તુઘલક વંશની કે તુઘલક સત્તા એ દિલ્હીની ગાદી ઉપર આવે છે. દિલ્હી સલ્તનત દરમિયાન ખિલજી વંશનું પતન થયું અને ગયાસુદ્દીન તુઘલક કે જેણે ઈસવીસન 1320માં દિલ્હીની ગાદી પ્રાપ્ત કરી. ગયાસુદ્દીન તુઘલક કે જેણે ઈસવીસન 1320થી 1325 સુધી શાસન કર્યું, એ જ રીતે મોહમ્મદ તુઘલક કે જે ગયાસુદ્દીન તુઘલકનો દીકરો હતો, આ મોહમ્મદ તુઘલકે ઈસવીસન 1325થી ઈસવીસન 1351 સુધી પોતાની સત્તા સ્થાપેલી રાખી. ત્યારબાદ ફિરોઝ શાહ તુઘલક કે જેણે ઈસવીસન 1351થી ઈસવીસન 1388 સુધી એનું શાસન આ સમય સુધી રહ્યું. ત્યારબાદ તુઘલક વંશના ત્રણ મહાન શાસકો કે ગણનાપાત્ર શાસકો, એમાંના ગયાસુદ્દીન તુઘલક, મોહમ્મદ તુઘલક, ફિરોઝ શાહ તુઘલક. ત્યારબાદ કેટલાક તુઘલક શાસકો થયા, જેમાં ગયાસુદ્દીન બીજો, અબુબકર નાસુરુદ્દીન, સાથે સાથે મોહમ્મદ, આવા અલગ અલગ શાસકોએ ઈસવીસન 1414 સુધી, એટલે કે 1320થી શરૂ થયેલ 1414 સુધી શાસન કરવામાં આવ્યું.
આ દરમિયાન નાસિરુદ્દીન મોહમ્મદ શાહ, આ નાસિરુદ્દીન મોહમ્મદ શાહના સમયમાં ચગતાઈ તુર્ક સરદારો દ્વારા ભારત ઉપર આક્રમણ કરવામાં આવ્યું અને આક્રમણ કર્યા બાદ આ આક્રમણ ઈસવીસન 1398-99ની આસપાસ થયેલું હતું, એટલે કે જ્યારે તુઘલક શાસકોની સત્તા ચાલુ હતી અને જે આ ત્રણ ગણનાપાત્ર શાસકો બાદ જે તુઘલક શાસકો શાસન કરતા હતા એ સમયમાં ઈસવીસન 1398-99માં આ ચગતાઈ તુર્ક શાસકો સરદારો દ્વારા ભારત ઉપર આક્રમણ કર્યું અને વિપુલ પ્રમાણમાં ભારતની ધન સંપત્તિ લૂંટી અને તે લોકો પાછા ગયા. આ આક્રમણથી તુઘલક સામ્રાજ્યને ખૂબ મોટો ફટકો પડ્યો અને જેથી તેઓ ધીમે ધીમે પતન તરફ જવા લાગ્યા અને આખરે તુઘલક વંશનું પતન થયું અને સૈયદ વંશની સ્થાપના એ દિલ્હીની ગાદી ઉપર થઈ. મોહમ્મદ તુઘલકના પ્રારંભિક જીવન વિશે વાત કરીએ. આમ તો મોહમ્મદ તુઘલકનું મૂળ નામ જે છે એ ફકરુદ્દીન મોહમ્મદ જોના ખાન હતું. બાળપણથી જ મોહમ્મદ તુઘલક એક તેજસ્વી અને બુદ્ધિશાળી વ્યક્તિ હતો કે બાળક હતો, અને આ બુદ્ધિશાળી અને તેજસ્વી બાળક એ ફારસી અને અરબી સાહિત્યનો ધીમે ધીમે એના અભ્યાસ કર્યા બાદ એ વિદ્વાન બને છે. આ સાથે સાથે ખગોળશાસ્ત્ર, દર્શનશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, ઔષધ વિદ્યા, વક્તૃત્વ કલા વગેરે જેવા વિષયોમાં એ પોતે નિષ્ણાત બને છે. જ્યારે દિલ્હીની ગાદી ઉપર સુલતાન ખુશરો ખાનનું શાસન હતું, આ ખુશરો ખાના શાસન દરમિયાન મોહમ્મદ તુઘલક એ ખુશરો ખાના સૈન્યમાંનો એક વ્યક્તિ હતો અને એને અમીએ આખુર નું પદ એ સંભાળતો હતો. આ અમીએ આખુર એટલે શાહી તબેલાનો અધ્યક્ષ. જે શાહી તબેલો હતો એના અધ્યક્ષ તરીકે ખુશરો ખાના સમયમાં મોહમ્મદ તુઘલક પોતાની સેવા આપતો હતો. ત્યારબાદ પોતાના પિતા ગયાસુદ્દીન તુઘલક સાથે રહી અને એને ખુશરો ખાનના વિરુદ્ધમાં પ્રજાને ભડકાવી અને ખુશરો ખાનનું શાસન ઉથલાવી માર્યું. ત્યારબાદ ખુશરો ખાન બાદ તુઘલક વંશની સત્તા સ્થપાય છે અને એના પિતા મોહમ્મદ તુઘલકના પિતા ગયાસુદ્દીન તુઘલક ગાદી ઉપર બેસે છે. ઈસવીસન 1320માં આપણે આગળની પીપીટીમાં જોયું કે 1320માં ગયાસુદ્દીન તુઘલક એ સત્તા પ્રાપ્ત કરે છે અને એના સત્તા પ્રાપ્ત કર્યા બાદ મોહમ્મદ તુઘલક વારંગલના રાજા પ્રતાપ રુદ્રદેવ સાથે યુદ્ધ કરે છે અને પ્રતાપ રુદ્રદેવને હરાવે છે, જે એની મહત્વની સિદ્ધિઓમાંની એક સિદ્ધિ છે. આ જ સમયમાં એને ઉલગ ખાનનો ખિતાબ આપવામાં આવે છે. એને જે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હતી એના લીધે એને ઉલગ ખાનનો ખિતાબ આપવામાં આવે છે અને સાથે સાથે એને ગયાસુદ્દીન તુઘલકના વારસદાર તરીકે જાહેર કરવામાં આવે છે. આમ મિત્રો, એનું આ પ્રારંભિક જીવન એટલે મહત્વનું છે કે એક સબળ નેતૃત્વ કરી શકે એવો વ્યક્તિ મોહમ્મદ તુઘલક હતો, જે એને પિતાએ એનામાં સબળ નેતૃત્વ જોયું હતું કે પોતે ફારસી અરબી સાહિત્યનો વિદ્વાન, બાળપણથી જ તેજસ્વી બુદ્ધિમાન વ્યક્તિ કે જેની પાસે ખગોળશાસ્ત્ર, દર્શનશાસ્ત્ર, વક્તૃત્વ કલા, ઔષધ્ય વિદ્યા જેનું વગેરેનું એની પાસે જ્ઞાન હતું. સાથે સાથે ખિલજી શાસકોના સમયમાં એ પોતે શાહી તબેલાના અધ્યક્ષ જેવી જવાબદારી નિભાવતો હતો અને પોતાના પિતાના સમય દરમિયાન, પોતાના પિતાના સત્તા દરમિયાન એણે વારંગલના રાજા સાથે યુદ્ધ કરી અને જીત મેળવી હતી અને પોતે ઉલગ ખાન જેવો ખિતાબ ધરાવતો હતો. આવા અનેક ગુણ એનામાં હતા અને માટે જ ઈસવીસન 1325માં મોહમ્મદ તુઘલક ગાદી ઉપર મોહમ્મદ બિન તુઘલક એવું નામ ધારણ કરીને ગાદી ઉપર બેસે છે. મોહમ્મદ તુઘલકના દરબારમાં શેખ નિઝામુદ્દીન ઓલિયા અને શેખ રૂકુદ્દીન જેવા વિદ્વાનો રાજાશ્રય ભોગવતા હતા. આ સાથે સાથે આ સમયના જે હિન્દુ અને જે જૈન સંતો હતા, હિન્દુ સંતો અને જે જૈન સંતો હતા, એમની સાથે ધાર્મિક ચર્ચાઓ યોજવામાં આવતી હતી. દરબારમાં આ પ્રકારની ધાર્મિક ચર્ચાઓ હિન્દુ સંતો, મુસ્લિમ સંતો તો ખરા જ, પરંતુ સાથે સાથે હિન્દુ અને જૈન સંતો સાથે આવી ધાર્મિક ચર્ચાઓ યોજાતી અને માટે જ મુઘલ સમ્રાટ અકબરના પુરોગામી તરીકે, આ બાબતમાં મુઘલ સમ્રાટ અકબરના પુરોગામી તરીકે મોહમ્મદ તુગલકને જોવામાં આવે છે. કારણ કે આપણે અકબરની વાત કરતા હોઈએ, જ્યારે અકબર ભણતા હોઈએ ત્યારે એના જે ધાર્મિક વિચારો છે, એના જે ધાર્મિકનું જ્ઞાન મેળવવાની એની જે જિજ્ઞાસા વૃત્તિ છે, આ જિજ્ઞાસા વૃત્તિમાં એ જૈન સંતો, હિન્દુ સંતો વગેરેને આમંત્રિત કરી અને જે દરબારમાં ચર્ચા સભાઓ ગોઠવે છે એની માટે એની પુરોગામી દિશા એ મોહમ્મદ તુગલકમાં જોઈ શકાય છે. સાથે સાથે મોહમ્મદ તુઘલક પોતાના વ્યક્તિગત જીવનમાં એક ચુસ્ત મુસલમાન હતો, પરંતુ ઇસ્લામના નિયમોનું પાલન કઈ રીતે કરવું એ બધી જ બાબતમાં તે પોતાની બુદ્ધિ અને સમજનો ઉપયોગ કરી અને નિર્ણય લેતો હતો. મોહમ્મદ તુગલકની બીજી બાબતોની વાત કરીએ તો એને ખૂબ એક નવીનતા ભર્યા ખૂબ શોખ હતા. એને પોતાના જીવનમાં નવીનતા લાવવાનો એ શોખીન હતો અને માટે જ પોતાના શાસન દરમિયાન એને નવી નવી યોજનાઓ બનાવી અને આ યોજનાઓ બનાવતા બાદ તે અમલમાં મૂકતો ગયો. પરંતુ આ અમલમાં મૂકતી વખતે એને કોઈ પણ પ્રકારની વ્યવહારુ દ્રષ્ટિ ન રાખી. તેની આ જે નવીન યોજનાઓ છે એના પરિણામ આ બધા કારણોના લીધે નિષ્ફળતામાં પરિણમ્યા. મોહમ્મદ તુગલકના વ્યક્તિત્વ, એના ચરિત્ર, એની શાસક તરીકેની કામગીરી, એના જે સુધારાઓ છે, આ વગેરે વિશે એ સમયના તત્કાલીન ઇતિહાસકારો છે, આ બધા જ ઇતિહાસકારોએ પોતાના અલગ અલગ મત મંતવ્યો આપ્યા છે. જેમાં મોહમ્મદ તુગલકના સમકાલીન ઇતિહાસકારો જિયાઉદ્દીન બરની અને ઇબ્ન બતુતા પોતાના લેખોમાં કે પોતાના ગ્રંથોમાં એ મોહમ્મદ તુગલકના સારા પાસાઓ તો વર્ણન કર્યા છે, પરંતુ એથી પણ વધારે મોહમ્મદ તુગલકના જે ખરાબ પાસાઓ છે, જે નેગેટિવ પાસાઓ છે, જે નકારાત્મક પાસાઓ છે, એ નકારાત્મક પાસાઓ પણ એમને ઉલ્લેખ કરેલો છે. મોહમ્મદ તુગલકના શાસનની વાત કરીએ તો મોહમ્મદ તુગલકના શાસનના પ્રથમ 10 વર્ષ છે એ ખૂબ શાંતિપૂર્ણ હતા, પરંતુ પછીના જે 15 વર્ષો હતા, ઈસવીસન 1335 પછીના, એટલે કે 1325થી 35 દરમિયાન શાસનમાં ખૂબ શાંતિ સ્થપાયેલી હતી, પરંતુ 35 પછીના જે 15 વર્ષ છે એ સામ્રાજ્યમાં ઠેર ઠેર અરાજકતા, બળવાઓ વગેરે જેવી પરિસ્થિતિ જોવા મળી. મોહમ્મદ તુગલકની તરંગી યોજનાઓમાં સૌ પ્રથમ વાત કરીશું. આમ તો આજે પાછલા 15 વર્ષોમાં જે ઠેર ઠેર અરાજકતા, ઠેર ઠેર બળવાઓ હતા, એ કારણે જ કદાચ એને પોતાની અલગ અલગ યોજનાઓ અમલમાં મૂકવી પડે, પરિસ્થિતિ સુધરે, પરિસ્થિતિ સારી થાય એ માટે, એવું કદાચ કહી શકાય. મોહમ્મદ તુગલકની પ્રથમ તરંગી યોજના એટલે કે રાજધાનીનું સ્થળાંતર, દિલ્હીથી દૌલતાબાદ અને દૌલતાબાદથી દિલ્હી. ઈસવીસન 1327માં મોહમ્મદ તુગલકે પોતાની રાજધાની દિલ્હીથી 1500 કિમી દૂર દેવગીરી, કે જેને દૌલતાબાદ નામમાં આપવામાં આવ્યું, આવી દેવગીરીમાં પોતાની રાજધાની બદલવાનું નક્કી કર્યું. એણે જે આ પાટનગર બદલ્યું કે એને પોતાની જે રાજધાની બદલી એ માટેના એને અલગ અલગ કારણો આપ્યા. એમાંનું પહેલું કારણ હતું કે સીમા વિસ્તાર પંજાબથી માંડી અને બંગાળ સુધી, એટલે કે આ સમયે દિલ્હી સલ્તનતનો જે સીમા વિસ્તાર છે, આ સીમા વિસ્તાર ઉત્તરમાં પંજાબથી માંડી અને બંગાળ સુધી અને દક્ષિણમાં મદુરાઈ સુધી આ સમગ્ર સીમા વિસ્તાર વ્યાપેલો હતો. અને દિલ્હીથી આ દક્ષિણના દૂરના પ્રદેશોમાં વહીવટ કરવો ખૂબ કઠિન હોવાથી વહીવટીય દ્રષ્ટિથી આ દૌલતાબાદ એટલે કે દેવગીરી એ વ્યૂહાત્મક દ્રષ્ટિથી રાજધાની તરીકે યોગ્ય લાગ્યું અને માટે આ રાજધાની બદલવામાં આવી. જેમાં જિયાઉદ્દીન બર્નીનું કથન એવું છે કે દેવગીરી સામ્રાજ્યના મધ્યમાં આવેલું હતું અને જ્યાંથી લખનઉ, દિલ્હી, ગુજરાત, મદુરાઈ વગેરે જેવા પ્રદેશો ઉપર દૌલતાબાદથી સમાન અંતરે આ બધા જ સ્થળો આવેલા હતા અને માટે ત્યાં વહીવટીય દ્રષ્ટિએ સમાન અંતરના કારણે વહીવટીય દ્રષ્ટિએ સાનુકૂળતા રહે માટે. પ્રોફેસર ગોર્ડનર બ્રાઉનના મતે આ સમયે વાયવ્ય સરહદથી મુગલોના આક્રમણો થતા હતા અને આ મુગલોના આક્રમણના લીધે દિલ્હી સુરક્ષિત ન હતું અને માટે મુગલના આક્રમણ જ્યાં ના થાય એવી જગ્યા જ્યાં મુગલોના આક્રમણનો ભય ન રહે એવી જગ્યા પર પાટનગર બદલવાનું સુલતાન વિચારી રહ્યા હતા અને એની માટે આ દૌલતાબાદ કે દેવગીરી એ સ્થાન યોગ્ય લાગ્યું. આમ બીજું કારણ એવું હતું કે મુગલોના આક્રમણથી બચવા માટે આ રાજકીય પાટનગર એટલે કે રાજધાની દિલ્હીથી દૌલતાબાદ બદલવામાં આવી. વળી ત્રીજું કારણ એ નવા જોડાયેલ પ્રદેશોના યોગ્ય વહીવટની વાત કરવામાં આવી. ઉત્તરના રાજ્યો ઉપર પહેલેથી દિલ્હી સલ્તનતની સત્તા હતી અને માટે ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી હતી. જ્યારે દૂર દક્ષિણના રાજ્યો છે એના ઉપર થોડા સમય પહેલા જ રાજધાની જો દક્ષિણમાં ખસેડવામાં આવે તો આ બધા પ્રદેશો ઉપર યોગ્ય વહીવટ થઈ શકે. ઉત્તરમાં ઓલરેડી વ્યવસ્થા ગોઠવાયેલી હતી અને નવા દક્ષિણના પ્રદેશો જીતાયેલા હતા, માટે આવા જીતાયેલા પ્રદેશો ઉપર વ્યવસ્થા યોગ્ય રીતે ગોઠવાય માટે રાજધાની એ દિલ્હીથી દૌલતાબાદ ફેરવવામાં આવી. સમગ્ર ઘટનાક્રમની વાત કરીએ તો મોહમ્મદ તુગલકે પોતાની આ નવી રાજધાનીમાં લોકોને રહેવા માટે મકાનો, સરકારી કચેરીઓ, અમલદારોને રહેવા માટે મકાનોની વ્યવસ્થા કરાવી. આ બધી જ બાબતની ઇબ્ન બતુતાએ ખૂબ જ પોઝિટિવ, સકારાત્મક નોંધ પોતાના પુસ્તકમાં લીધેલી છે. પછી દિલ્હીથી શાહી દરબાર અને સરકારી તંત્ર અને સાથે સાથે લોકોને તબક્કાવાર દેવગીરી ખસેડવાની યોજના બનાવવામાં આવી. આટલા લાંબા આ તબક્કાવાર જે યોજના બની, જેમાં દૌલતાબાદ સુધીના લાંબા માર્ગ ઉપર સ્થળાંતર કરતા લોકો માટે અમુક અમુક અંતરે નિવાસસ્થાનો, આરામ સ્થાનો, ખાવા પીવાની વ્યવસ્થા વગેરે વ્યવસ્થા પૂરી પાડવામાં આવી. પરંતુ આ એ સમયગાળો હતો કે જ્યારે અત્યાર જેટલા વાહન વ્યવહારની સગવડ એ સમય નહોતી અને આટલા વાહન વ્યવહારની સગવડ ન હોવાના કારણે લોકોને આટલો લાંબા અંતરનું, દિલ્હીથી દૌલતાબાદ જેટલા લાંબા અંતરનું સ્થળાંતર કરવું ખૂબ અઘરું પડ્યું. આવા લાંબા અંતરના સ્થળાંતરમાં અનેક લોકો મૃત્યુ પામ્યા, અનેક લોકોની જાનહાનિ થઈ. દૌલતાબાદ પહોંચતા પહોંચતા ખૂબ મોટા પ્રમાણમાં થયેલ જાનહાનિ અને આર્થિક નુકસાન એ લોકો માટે વિપત્કારક સાબિત થયું. પાછળથી મોહમ્મદ તુગલકને આ રાજધાની સ્થળાંતરનો જે ફેરબદલીથી લોકોને થયેલ નુકસાન વગેરે વિશે અહેસાસ થયો ત્યારે એને આ પગલું ખોટું લાગ્યું અને ફરીથી એને પોતાની રાજધાની દૌલતાબાદથી દિલ્હી ખસેડી અને ફરીથી જે લોકો દિલ્હીથી દૌલતાબાદ જે લોકો હેરાન થયા હતા, જે મોટી જાનહાનિ થઈ હતી, એ જ ફરીથી પુનરાવર્તન આ રાજધાનીના બીજી વારના સ્થળાંતરમાં થયું. મિત્રો, રાજધાની બદલવી એ પ્રથમ વખત નહોતું. ભારતના ઇતિહાસમાં અનેક એવા શાસકો વિશે આપણે જાણીએ છીએ કે જેમણે પોતાના રાજધાનીનું સ્થળાંતર કર્યું, પરંતુ રાજધાની સ્થળાંતર કરતા પહેલા એ પાછળની જે દીર્ઘદ્રષ્ટિ છે, આ દીર્ઘદ્રષ્ટિનો અભાવ અહીં સૂચવે છે. કારણ કે જો એ સમયે ખાલી રાજકીય તંત્ર એ દૌલતાબાદ ફેરવવામાં આવ્યું હોત તો આપોઆપ રાજકીય તંત્ર સાથે જોડાયેલા અમલદારો, દરબારીઓ, વેપારીઓ એ આપોઆપ દૌલતાબાદ આવીને વસવાટ કરત અને જે સામાન્ય પ્રજા છે એ સામાન્ય પ્રજાને આટલી મુશ્કેલી વેઠવી પડી ન હોત.
માટે આજે રાજધાની બદલવાની જે પદ્ધતિ છે એ અહીં ભૂલ ભરેલી સાબિત થઈ. આ સાથે સાથે આટલી મોટી ધન અને જાનની જે હાનિ થઈ હતી એની સાથે સાથે દિલ્હીની પોતાની જે જાહો જલાલી છે એ જાહો જલાલી દિલ્હી પોતાની ગુમાવી દીધી અને આ જાહો જલાલી પાછી મેળવતા દિલ્હીને ઘણા વર્ષો લાગી ગયા. માટે આટલી જાનહાનિ, ધનહાનિ અને દિલ્હીની જાહો જલાલી, આ ત્રણ વસ્તુ આ ખાલી એકમાત્ર રાજધાનીના સ્થળાંતરમાં લોકોને અને સુલતાનને આ વસ્તુથી ભારે ક્ષતિ થઈ. અને આ વિષયમાં સ્ટેનલી લેનપુલ સુલતાનની આ યોજના વિશે લખે છે કે દિલ્હીથી રાજધાનીને દૌલતાબાદ ખાતે ફેરવવાનું સુલતાનનું કાર્ય એ ગેરમાર્ગે દોરાયેલ શાહી શક્તિનું સ્મારક બની ગયું હતું. આ મિત્રો, આજે આપણે ગયા મોહમ્મદ તુગલકની રાજધાનીના સ્થળાંતરની તરંગી યોજના વિશે જાણ્યું. હવે પછી મોહમ્મદ તુગલકની પ્રતીક મુદ્રા યોજના, દોઆબ પ્રદેશમાં કરવૃદ્ધિ વગેરે જેવી એની તરંગી યોજના વિશે અભ્યાસ કરીશું. અસ્તુ.
स्वाध्यायः परमं तपः।